ગેહું કા આટા. પણ ગેહું કા આટા વાવ્યા પછી છા હે ને, એ કે આપણી દાઢી મેં તો તો ઘઉં નહીં ખરતા હે રોજ, તો વાવના તો પડતા હે ને ભાઈ. આમાં દંતાળની કેટલાને ખબર છે વડીલો? દંતાળ કોને કહેવાય? દંતાળની ખબર છે કે કોઈને નહીં? તો એકલા રોટલા જ ઉલાળો. હા હા, એટલે ન ખબર હોય, કારણ કે હવે હું બીજી વાર આવીશ ત્યારે લાકડાનો એક નાનો એવો બનાવી અને નમૂનો લેતો આવીશ. નહીંતર મને એવું લાગે છે કે ધીરે ધીરે આ વાતો બધી વહી જાહે. આ વાતો એ માટે કરું છું કે દંતાળ અમુક વડીલોને ખબર છે, એને હું સાથ કર્યા છે. કાંઈ હું પરીક્ષા કરવા નથી આવ્યો કોને ખબર છે ને કોને નથી ખબર, એવું કંઈ જાણું, પણ જાણ કરવા આવ્યો છું કે દંતાળ એક જે બાજરો, ઘઉં અથવા તો જુવાર જે અનાજ છે એ વાવવા માટે, એની વાવણી કરવા માટે એનો ઉપયોગ થાય. દંતાળ હોય તો જ વાવણી થાય, અને વાવણી થાય તો જ અન્ન ઉગે, અન્ન ઉગે તો જ આપણી ઘીરે. એ તો રામદેવજી મહારાજ કહે છે ગેહું કા આટા. પણ ગેહું કા આટા વાવ્યા પછી છા હે ને, એ કે આપણી દાઢી મેં તો તો ઘઉં નહીં ખરતા હે રોજ, તો વાવના તો પડતા હે ને ભાઈ. મેરી હિન્દી બરાબર હે ને મુકેશ? અરે હમણાં ઓલો સપૈયા ગયો તો મને કે હિન્દીમાં જ બોલજો, અહીંયા પંચોતેર ટકા મને કે હિન્દીવાળા છે. આણ જે મેં પછી શ્યામભાઈ હિન્દીમાં જે પ્રોગ્રામ આખો કર્યો, નો હિન્દીવાળા નો સમજે ક્યાં, નો ગુજરાતીવાળા સમજે ક્યાં, એની વસો વશ મારો પ્રોગ્રામ હોય છે હાડા હાડા હાટ કર. અરે હજી હું કાલે જ કન્યાકુમારીથી આવ્યો પૂજ્ય બાપુની કથામાં. હવે ત્યાંની ભાષા તો સ્વામીજી હાવ આપણે કળશામાં કાંકરા નાખીને ખખડાવી કાઢે નાળ. હા, ઓલો ટીટી આવ્યો ટ્રેનમાં, એટલે બધા નામ પૂછતો હતો. અરે અન્ના નામ કા કે સુબ્રમણ્યમ. આને કીધું તારું નામ શું? તા કે એલ્યુમિનિયમ. ભૂપતને પૂછ્યું યાર નામ? તા કે હાર્મોનિયમ. ત્યાં તો એવા જ નામ આવે ને દક્ષિણમાં, સુબ્રમણ્યમ, અય્યા સ્વામી, રામ સ્વામી. લોલો ટીટી વીયો ગયો, ભાગો ભાગો, આ તો માલ ગાડી લાગે, આમાં તો ભંગાર ભર્યો બધો.
એ દંતાળની અંદર ત્રણ અથવા પાંચ જે લાકડાના હોય, અત્યારે લોખંડના બનાવે છે, પણ એ નકોર લાકડાના હોય છે અને એની ઉપર હોલ પાડેલો હોય. હોલ ઉપર અત્યારે સાદી ભાષામાં આપણે જાણે ખબર પડે તો કહીએ કે પાઇપ લગાડેલી હોય, એને દાંડવું કહે. એની માથે ઓળણી લગાડેલી હોય અને એક જ હાથમાં લઈ મુઠ્ઠીમાં લઈ દાણા પડે એટલે ઓટોમેટિક પાંચેયમાં એક હરખાવ્યા જાય. હાથમાંથી જે ઉપર ખેડૂત છે એ એ એ દાણા નાખે, એ ઓળણીમાં જાય, ઓળણીમાંથી દાંડવામાં જાય, દાંડવામાંથી દાતામાં જાય, દાતા છે એ જમીનની અંદર એ એ સાહ પાડતા જાય, એની અંદર ઓટોમેટિક દાણા ઓરાતા જાય. પણ જેવા ખેડૂના હાથમાંથી આવે એ સીધા દાંડવામાં અટક્યા વગર સીધા સાહ સુધી પોગી જાય. અને સાહમાં જે વાવે છે એને દાતા કહેવાય. દાતાને એ ખબર નથી હોતી કે હવે અમે વાવી નાખ્યું એમાં કેટલાયના પેટ ભરાય. એમ અહીંયા બેઠેલા મારા દાતાઓ, ભગવાન નરનારાયણ ભગવાન એને જેટલું આપે છે એ ઓરણીમાંથી હોહરવું એમ કહેવાય કે જગતની અંદર આવું વાવતા જાય છે એટલે એને દાતા કહેવાય છે. હે, એને પોતાને ખબર નથી કે હું દાન આપું છું એ શું કામ આપું છું. અને આવી રીતે જે વાવણી કરતા જાય છે એ દાતાઓને જગત હાચવતું બહુ હોય. જગત હાચવે એટલું નહીં મારા બાપ, એના પરિવારની જવાબદારી એનો સદગુરુ અને એના પરિવારની જવાબદારી ભગવાન લઈ લેતો હોય કે તું આવી રીતે આપે છો, આજ પછીની જવાબદારી મારી છે, હું તને આપીશ. અને દાતાર કોઈ દી દુબળો ન થાય. હા, જે બીજાને આપે ને એને ભગવાન આપે, એ નિયમ છે. તમે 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 જેટલા ખાલી થાવ ને એટલું અંદર ભરાય. જેટલી ટાંકી તમારી પાણીની ખાલી થાય એટલું જ પાછું પાણી તમે ભરી શકો તો જ ભરાય, નહીંતર કાંઈ પછી એમણામ પડી જ રહેવા જોઈએ, નહીં ખાલી કરવી જ નથી, પૂરા પડે અંદર, એ પાણી વાસ મારી જાય. એમ ઘણાના રૂપિયા વાસ મારી ગયા હતા ભાઈ, એ બધી વાસ મોદીએ કાઢી નાખી. હાવ હા સારા હા બેનો ભાઈઓ, પચાસ દિવસ થઈ ગયા બેનો ભાઈઓ. હે, દરેક વસ્તુની આયુષ હોય છે. મોદી હજી કંઈક સારું કરશે. મને તો વહેમ પડે ગાંધી બાપુને કાઢી નાખવાના. આ આ આવી નોટ આવી છે ને એવા ગાંધી બાપુ નહીં રાખે. કારણ કે હું કામ ખબર એ કે ખોટા રાષ્ટ્રપિતાને જેન તે ધંધામાં સડાવવા એમ. કારણ કે આપણો રાષ્ટ્રપિતા છે એ ગમે ધંધામાં ન જ આવવો જોઈએ. આ નોટ દાનમાં જ આવી જોવે. આ નોટ છે કારણ કે આની ઉપર સાપ છે રાષ્ટ્રપિતાની, તો એ કોઈક ગરીબના આહું લૂસવા જોવે. આ નોટથી કોઈકને આહુડા પડવા ન જોવે. એટલે આવો વિચાર કરીને મને એવું લાગે છે કે એ નોટમાં ગાંધી બાપુ નહીં રાખે. મારો નાથ હાસુ પાડે તો પચાસની નોટમાં ગાંધી બાપુ નહીં આવે. મારી નોટમાં કરંટ તો છે હો. પગને તળિયે નોટ કહી ને તો તાળવા મળે તે જ તવા ભાઈ ભાઈ. અને અમારે માનભાઈ ગઢવી તો એમ કહેતા હુકાઈ ગયેલા વડલાના થળિયામાં પચાસ હજારનું બંડલ દાટિયા એટલે હવારમાં વડવાયું ફૂટે. બોલો. પણ એ સંપત્તિ સદમાર્ગે વપરાય. કાળું નાણું કોને કહેવાતું હશે મને ખબર નથી, પણ જેની પાસે કાળું નાણું હોય એ કોઈ દી દાતા ન બની શકે. કારણ કે દાન દેવું એ એક નંબરનો ધંધો છે. તો એની અંદર એક નંબરનો માણસ હોય ને એ જ દાન દેતો હોય છે. રાય કાંકલાનું કામ નથી ભલા માણસ એની અંદર. કારણ કે આ આ સંપત્તિ આ આ આ જેવી તેવી વસ્તુ નથી. આ આ જેમ તેમ કાળું નાણાં ઘીરેલી નીકળ્યા. સાહેબ પાંચ તારીખે ઘણા પતિદેવે વેકેશન ખુલ્યા એટલે એની પત્નીઓને કીધું હતું કે છોકરાની ફીમાં ઘટે છે, પાંચેક હજાર પીડ્યા ઘરમાં, અમારી પાસે ક્યાંથી હોય? ઈ બાયુએ નવ તારીખે પસા પસા હજાર કાઢ્યા તારા ડોહા. અમુકને ઘીરે તો અબોલા છે દીગુભા. હો સ્વામીજી, અમુકને ઘીરે તો અબોલા છે. કારણ કે ઓલે એમ કીધું મારા હમ કાંઈ નથી, તમારા હમ મારી ઘીરે કાંઈ, આપણી મારી પાસે કાંઈ નથી પીડ્યું. અને એણે નવ તારીખે કાઢ્યા ને પછી પતિઓએ કીધું કે મારા હમ ખાધા તે આ નોટો હાટું આવું બન્યું. બે ત્રણ જગ્યાએ સમાધાનમાં મારે જવું પડ્યું. અને હકીકત છે, તમે જેવું બોલો ને એવું ભગવાન કરી દે. ઘણા કીધું કે અમારી પાસે કાંઈ નથી. એ શરમમાં શરમમાં પછી કે હવે કહેશું તો એ તકલીફ પડશે. એણે પચાસ દી સુધી નો કાઢ્યા, થઈ ગયા કાગળિયા. સત્યનારાયણની કથા હવે હાશી પડી. બોલો, સત્યનારાયણની કથામાં છે ને પ્રસંગ, દંડી સ્વામીનું રૂપ ધારણ કરીને વાણીઓ અને એનો જમાઈ બે આવતા હતા. સાધુ નામનો વાણીઓ ધન કમાઈને, એને દંડી સ્વામીનું રૂપ ધારણ કરીને ભગવાન ઉભા રહ્યા છે. એ સાધુ નામના વાણિયા, તારા વાણની અંદર શું ભરેલું છે એ મને કે. ચતુર વાણિયાને એમ થયું કે કદાચ કોઈ મને લૂંટી જશે, એટલે કીધું કે મહારાજ, મારા વાણની અંદર વેલાન પાંદડા સિવાય કાંઈ ભર્યું નથી. કે તથા અસ્તુ. અને વાણ દરિયામાં તરવા મળ્યું. જોવે છે તો ઝવેરાત હતી, વેલાન પાંદડા થઈ ગયા. એમ ઘણી બહેનોએ કીધું હતું કે અમારી પાસે કાગળિયા સિવાય કાંઈ નથી, એ પચાસ દી પછી કાયદેસર કાગળિયા થઈ ગયા. તથા અસ્તુ. વાત એ છે કે દરેક વસ્તુની આયુષ હોય છે. હમણાં તું કાયમ આ વાત કરું સ્વામીજી કે આ આ આ અને જે વસ્તુ જેમાંથી બને એકવાર એ વસ્તુ એને બની જવું પડે. આ દેહ છે એ પંચભૂતનું ખોળિયું છે, માટીમાંથી બન્યું છે. બનાવ્યું છે કોણે? ભગવાન નર નારાયણ પરમાત્માએ. એમાં કોઈને માયાભાઈ બનાવ્યા છે, કોઈને મુકેશ બનાવ્યો છે, કોઈને હોની નોટ બનાવી, કોઈને પાંચસોની નોટ બનાવી, કોઈને હજારની નોટ બનાવી. એ મને ખંજવાળ આવી એટલે કહું છું કે હું હાવ હજારની નોટ નથી, પણ બનાવી છે કોને? ભગવાને. અને જ્યારે એ એનો હક પાછો લઈ લેશે આપણી ઉપરથી, ત્યારે પાછા માટીમાં ભળી જાવ, કારણ કે માટીમાંથી બન્યા હતા. આ નોટ કાગળમાંથી બની. એ બનાવી કોણ? અને ગવર્મેન્ટે બનાવી છે, ભારત સરકારે બનાવી છે. એની અંદર ચોખ્ખું લખ્યું છે ગવર્નરે કે હું આને સો રૂપિયા ભારત સરકાર, ભારત દેશને સો રૂપિયા દેવાની પ્રતિજ્ઞા લઉં છું. હેઠે ગવર્નરની સહી. એકમાં લખ્યું કે હું પાંચસોની નોટ અદા કરું છું, એકમાં એમ લખ્યું કે હું હજારની નોટ અદા કરું છું. એ જેણે લખ્યું હતું એણે પાછો હક લઈ લીધો, એટલે એ પાંચસો ને હજાર હતા એ પાછા શું થઈ ગયા? કાગળ. પણ મને કહેવાય ગયો કે જે નોટું બંધ થઈ ગઈ એમાં હું જે નોટું ઘસાઈ ગયેલી ને કડકસલી વાળી હાવ જૂની થઈ ગયેલી જોઉં ને એ નોટુને ધન્યવાદ આપું છું ને નોટું તે આનંદમાં છે. શું કામ? કારણ કે કયક જગ્યાએ એમ કહેવાય કે ક્યાંક અન્ન ક્ષેત્રમાં, ક્યાંક મંદિરોમાં એ વપરાતી વપરાતી જૂની થઈ ગઈ. ઉપાધિ તો ઓલી કડકડક્યુને છે હાવ, હજી ગયા વર્ષે જ બન્યું છું અને હજી બેંકમાં કડકડિયું પડ્યું છું, એને રોવું પડે છે કે હાય હાય, હું હતી હજારની નોટ પણ હું કાંઈ સમાજને કાંઈ ના આવીને એમણે મારે ખોટું પડી જવું. એમ સાહેબ, આ દેહ મળ્યો છે ભગવાનનો, આ ભગવાને આપણને દેહ આપ્યો છે, એને આવા સંતોના કાર્યની અંદર ઘસાતા ઘસાતા કદાચ આપણને ગઢપણ આવી જાય ને તો એવા કાર્યો કરીને ગયા હશું ને એટલે આપણે આંખમાં આહુડા નહીં આવે, ભગવાન તમને લેવા હામો આવશે કે વયાય મારા વાલા, વયાય મારા વાલા, તું સમાજમાં એવા કાર્યો કરીને આવ્યો છો.
એ મને ગમે છે એ માટે. એ જી અમે નિસારણી હે બનીને દુનિયામાં ઊભા રે ચડનારા કોઈ. એ જીયા મેં દાદારો હે બનીને ખીલા ખૂબ ખાધા રે તપશાના ફળ નો મળ્યા રે રે ગીજી. એ વાત. હા બેટા, સાથે સાથે એક ટૂંકો પરિચય આપી દઉં. તબલાની અંદર સંગત આપે છે એ આંગળીને ટેરવે ગણીએ કે એવાના ઉસ્તાદમાંથી જે પાંચ ગણીએ કઈ ને ટોપ, એમાંનું એક સ્થાન એટલે અમારો એક નાની ઉંમરનો બાળેટો ઉસ્તાદ મુકેશ બારોટ. તાળીના ગળાથી આપણે એમને વધાવો. બેન્જોની અંદર સંગત આપે છે એ પણ ધીમે વગાડ કાળજામાં વાગે તારા ટેરવા. હે, જેમ માછલી ઘરની અંદર તમે આમ ધીમે દિન કાચ માલી જુઓ ને, જેમ માછલીના તરંગના આમ કેમ આમ જોઈએ જતા હોય, જેમ એમ એના આંગળા જે ફરે છે બેન્જા ઉપર, એવો અમારો વિપુલ મકવાણા, એમણે પણ આપણે તાળવીના ગળાથી વધાવો. મંજીરાના બે માણીગર બેઠા છે, પાહેર પિતળના મંજીરાને વગાડે છે અને હવાસેર હોનાના કરીને દેખાડી દે. અને સ્વામીજી, આ અઘરામાં અઘરું કોઈ વાદ્ય હોય ને તો મંજીરું. હા, કારણ કે સટક્યું હોય તો કાં ટકામાં આવે ને કાં આંગળી તોડી નાખે.
મુંબઈમાં હવાર સુધી એક ભાઈ બેઠા પ્રોગ્રામમાં. મેં કીધું મજા આવી ને? મને કે મજા મજા છું, તમારું કપાળ આવે. મેં કીધું સવાર સુધી ખોડાણા કેમ? મને કે હું સવારો સવાર સુધી જોયા કર્યો કે હમણાં મંજીરા વાળો લગાડશે, હમણાં મંજીરા વાળો લગાડશે, પણ લાગવા ન દીધું હો. હા, આ આ મોટા મોટા યોગા છે. આ રામદેવજી મહારાજથી આ યોગા ન થાય, ભલે એનાથી આમ પેટ ફરે, આમ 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 આમ, એ તો મને મારું ફરે, એ તો મને આવડે, પણ આવે એટલે મંજીરા વગાડવા. બાબાને કહું એક દી આવો મંજીરા વગાડવા, અમારા કુટુંબના છે. આવે આવે મંજીરા વગાડવા, પાંચ મિનિટ નો વાગે હો ભાઈ. આમ ઘડી વાગે નહીં બચેગા, ના ના આવો નહીં, નો વાગે. હા, મંજીરો નો વાગે પણ હાથમાં વાગે. પણ એવો મંજીરાનો માણીગર અમારો ભૂપત મેર, એને તાળવીના ગળાથી આપણે એમને વધાવો. બાજુમાં બારોટજી, એ ખાલી મંજીરા જ વગાડે છે. અમારા મુકેશના બાપુજી છે, હા, એના માર્ગદર્શક છે, બહુ જૂના ઉસ્તાદ છે તો, અને બહુ સારા માઇક બહુ સારા છે. શું નામ છે સાઉન્ડના આપણે? તાલ સાઉન્ડ, પૂર્વ પટેલ અમારે, એને તાળીઓથી વધાવો. વાહ તાલ વાહ જીઓ. અને અમારે આ વિડીયો વાળા, વિડીયો વિડીયો પિયુષ પટેલ, વાહ, પિયુષ પટેલને આખી ટીમને તાળીના ગળાથી વધાવો. હા, એ પણ કેમેરા હકારવો એ એક કલા છે. અમારે દિગુભા છે ને ચુડાસમા, મને કે માયાભાઈ મારે સામે જ વિડીયો લેવો પડે, નકર જે સાઈડ કેમેરો લઈ જાય એટલી મૂછું જ આવે, એટલે એને પરફેક્ટ સામું જ રાખવું પડે. હા, એ જી અમે દાદરા હે બનીને ખીલા ખૂબ ખાધા રે, તપશાના ફળ નો મળ્યા રે રેગજી, અરે તપશાના ફળ નો મળ્યા.